જીલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા ધ્રાંગધ્રા ખાતે ઇનોવેશન ફેસ્ટિવલ સેમિનાર યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ મુલાકાત લીધી હતી.
Doctor Komalben R Pandya, DIC coordinator, DIET Surendranagar. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર અને શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ધ્રાંગધ્રાના ઉપક્રમે ઝોન લેવલનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ અત્રે 19, 20 અને 21 તારીખના રોજ યોજાયેલ છે, જેમાં રાજકોટ, મોરબી, ભાવનગર, બોટાદ, ભુજ અને સુરેન્દ્રનગર જિલ્લાના ઇનોવેશને ભાગ લીધેલ છે. પ્રાથમિક શાળાની 18 કૃતિઓ અને માધ્યમિક શાળાની 11 કૃતિઓ મળીને કુલ 29 સ્ટોલ અત્રે રાખવામાં આવેલ છે. તમામ જિલ્લાના ઇનોવેટર ટીચર્સ અને સુરેન્દ્રનગર જિલ્લાના 200 જેટલા શિક્ષકોએ અત્યારે આ સ્ટોલની મુલાકાત લીધેલ છે.
નમસ્કાર, myself Doctor Rajen Pitaliya, lecturer, DIET Surendranagar. Gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર અને સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રા આયોજિત ઝોન કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આ ફેસ્ટિવલ તારીખ 19, 20 અને 21 એમ 3 દિવસ માટે આયોજિત કરવામાં આવેલો છે. આ ફેસ્ટિવલની અંદર પ્રાઇમરી લેવલે 18 કૃતિઓ અને માધ્યમિક લેવલે 11 કૃતિઓ એ સામેલ છે અને આમ કુલ 29 કૃતિઓ સમાવિષ્ટ છે. 19મી તારીખે તમામ ડીઆઈસી કોઓર્ડિનેટર અને પાર્ટિસિપન્ટનું આગમન થયેલું. 20મી તારીખના રોજ અધર જિલ્લા જે હતા એમના જે ઇનોવેટર્સ ટીચર્સ હતા એ લોકોએ મુલાકાત કરેલી અને આજે 21મી તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના જે ઇનોવેટર્સ ટીચર્સ છે એ લોકો આ સ્ટોલની મુલાકાત લીધેલી છે.